જે સામેની નગરી દેખાય તે પિંગલગઢ નગરી છે.
હા બેની, હે
પિંગલગઢ નગરીની અંદર પઢિયાર બાપુ રાજ કરે.
ભલે મારી બેન.
બહુ સારું મારી બેનડી.
અલી કોને રે વાતો કરે?
એ અજાણ્યો માણા આવ્યો ડેલીએ.
તો એને અંદર લેવાય કે બહાર ઉભા રખાય?
લઈ લ્યો, જાઓ તમે હોતી જાઓ બધું.
માર નથી જવું લે.
ઢેડી લ્યો, ઢેડી લ્યો.
એમાં આ તો હાવ અજાણ્યા છે એલી,
હે શું
હે
હાવ અજાણ્યા છે.
અજાણ્યા હોય તો જ એવા હોય ને.
ગભા
કોણ સવો તમે?
હે
થોડા વધારે ના.
એ કોણ સવો?
આંખે પાટા બાંધ્યા
હે
એ એમ આંખે પાટા નથી બાંધતા, ઓળખતું નથી એટલે પૂછી કોણ સવો એમ.
ઠેક. આમ અમે કોણ છીએ?
હા એમ.
આમ તો અમે આમ તો અમે ગોરદાદા છીએ.
મૂળમાં મૂળમાં એમ
હે ઈ શેના લોટના હોય એલા?
ગોરદાદા
મેંદાન લોટના.
ઈ ચીકણો હોય,
તે તમને નો ખબર પડે દાદા એટલે શું કહેવાય?
પણ ઈ ચીકણો હોય.
પૂજી એ લોટના આવે ક્યાંય?
એ મેંદા લોટના સવો તો
એ કોઈ દી લોટ ના હોય. તમે એમ છો
તે શું
સોતા બાજુના ગામના જ ને,
નાના બાજુના ગામનું આવ્યું અમે બેડી સોકડી થી.
તાય તમને ન ખબર હોય એટલે કે ભૂદેવ છીએ.
ઓય આ ઓલા છે હવનમાન લીલમાન નો હોય ઈ.
હા ઈ માનસી.
આ ઓલા વિધિ કરે ઈ
ઈ
હા ઓલા પેલા માંડવે નતો બેઠા ઈ છે.
અદા.
અરે રે, અને એમ ચોખવટ કરો અને આમાં પાણકો લઈને નીકળી ગયા.
તઈ
અમારે ઝીણકો એવો છોકરો અહીં ટોપી પહેરીને બેઠો, એને મારતા નહીં.
આ જીનકો હે
એ તું તારું કઉ છું.
ઠેક હું
હા હાવ ઝીણકો જો બેઠો ટોપી,
જીણકો એવો
ટીણીયો ટીણીયો સો વાહનો સો મોટ બાપુ.
કયો ડોકશો દીકરા?
ખબર ન પડે મૂછે તો કેવડો સવી.
તો તો બોલતા આવડતું હશે કા?
ના ના નથી આવડતું, બધું આવડે. કેમ?
બધું બોલે, સેજે તોતડું ન બોલે, બધું ચોખ્ખું બોલે,
બોલતો એલા
ફૂઈ ફુવા મામી મામા દાદી દાદા કાકા કાકી બાપભાઈ જીતુભાઈ
બધું ચોખ્ખું બોલે. હાલતા હોત ને,
પદ્યુમનભાઈ.
હાલતા હોતા આવડે?
હા હાલતા શીખી ગયો.
થઈ જો
અરે હોય
જો જો હાલતા શીખી ગયો. જો
કેમ એમ હાલે?
એમાં એવું છે, શૈલેષભાઈ કીધું તું છેલ્લા ટીપા છે ને એ પાયાઓ ન ગયા ને એમાં અસર થઈ ગઈ પોલિયાની.
તો એક ઇન્જેક્શન હવે આપી દયો.
હવે આમાં થોડું લાગુ પડે.
હાવ પૂરો.
હવે હેટકા થઈ ગયા મજબૂત.
અરે તમને પાણકો દેખાય છે?
તો
આ પાણકો નથી, આ છે લીલેડું શ્રીફળ.
લે હા ભાઈ,
એમ નહીં, શ્રીફળ લઈને આયા ઠેઠ ધક્કો ખવાય.
કા કેમ?
હું કેમ? એ મને કીધું હતો હું હનુમાન બાપાની ડેરીએ વધેરી આવત.
હા ઓ તને કોઈ દી જોઈ નહીં ને સાલો તો ઉતારતા.
એ અમે દુકાનેથી ઉતારેલું લઈ આવી.
હું છે એને તારો ડો નવલ તના ત્રણ રૂપિયા નોખા લેવા મેં.
ઈ દઈ દે ઈ.
પણ પાણીપુરી ત્રણ ઊભી ઊભી કરી ખાઈ જાય ત્યાં દેતી નથી, ત્યાં નવલ ધન તું દેતી હઈશ.
એ તું અમારી વાહે રખડતો હોય ક્યાં?
હું છે હું ત્યાં જ બેઠો હોય. કેમ તને થોડી ખબર હું તારી ધ્યાન રાખીને બેઠો હોય.
પણ ક્યાં ક્યાં બેઠો હોય તું?
નંદા ઓલે તે તું ક્યાં હાલે?
અમે નંદાવલ હાલત્યું જ નથી. અમે સોરઠિયાવાડી સર્કલ થઈને સીધું ગ્રીનલેન્ડ ચોકડી નીકળી.
મારી બેટી રસ્તો બદલાયો લાગે.
હા
એ કાકો દીકરી બાધોમાં
હે હે હું કીધું?
અમારી કાકી છે ઈ?
ઈ એ કાકો કીધો તું, ઈ મારો કાકો છે, હું એની દીકરી છું. હે હે અને એમ કેમ ન કીધું બેનભાઈ બાતોમાં એમ?
મોટું તો જો મારું ભાઈ. તે એમ કેમ નો આવ્યું બે માના બાથોમાં? એમ એમ નો કહેવાય બે માના બાથોમાં એમ.
એમ કેવાય.
એ એમ નહીં, તું કોક દીક માર ભાઈ તને કઈ વાંધો એલા?
હું છે તો તું કોઈક મારી વહુ થાત તને કઈ વાંધો?
ભાઈ કરાવો ઊભી થઈ રહ્યો, ઘરવાળો નથી કરાવો. લે
તારે એકદમ લગ્ન કરવા મારી હારે.
હા, તો મને બહુ ગમે છે માનસી.
બાય.
હા, બાથે જ ને તમે આવીને હળગાવ્યું પાછા. જો આમ જો, ઈ કે બાય થાય, કે બાય થાય એમ કરે જો.
એ તમે બધી હોરી હરગાવી, કેવું અમારે અહીં હાલતું હતું.
પણ તું આજે સાવાહનો છો બટા, નોંધ બધાય ને.
એટલે અમારે હું ન બતાય આવો ને ઠીકે દાંતે કાઢી નાખું કે નહીં?
આ નામ જોવો, આ શ્રીફળ નથી હો, આ તો લગ્નનું શ્રીફળ છે.
હા, તો એમાં એલી લગ્નમાં શ્રીફળ આવે
એ મેં તો એકેય વાર નથી જોયું.
મેં તો કાંઈ નથી જોઈ બોલ.
તો મેં તો કોઈ દી સાલોતરું નથી જોયું.
એ અમારે એટલે આવ
તો તમે બધા જોયું હું?
હે, કેમ લગ્નમાં શ્રીફળ આવે?
મંડપ આવા બે મહિના ત્યાં મંડપ જ જોઉં છું.
હે,
એમ નહીં, લગ્નમાં શ્રીફળ આવે?
નો આવે.
ક્યાંય હાડિયું વાળા ને ક્યાંય ઓલા ક્યાંય માંડવા વગરના ને એવા જ બધા.
મેં તો નથી જોયું. હા, મેં તો કોઈ દી શ્રીફળ.
પણ શ્રીફળ વગર કોઈ દી લગ્ન નો થાય.
અરે એને હું કીધું એને?
એ એ દાદા, લગ્નનું નામ જ
એ એ એને હું કીધું?
એક શ્રીફળ વગર લગ્ન જ નો થાય.
એમ નહીં, મેં જોયું જ નથી કોઈ દી શ્રીફળ.
હા તે
લગ્નનું તો નામ જ ન લેતા.
કા કેમ?
લગ્નનું નામ અમારી સોસાયટીમાં કોઈક બાઈ લઈને તો મને કાળ સડે.
એમાં વળી શેનો કાર સડે?
આ તો સડે જ ને. મેં ચાર વાર લગ્ન કર્યા ને પાંચ વાર છૂટું કર્યું, એક વાર મેં શ્રીફળ નથી જોયું.
અરે અરે,
એ મારી રે પાંચ ને ઉલારી નાખ્યા ડોહીએ.
એ ઉલાલીનું એટલે મારી નથી વહી આવી, છૂટું કરીને આવી છો.
હું છે તઈ તે ક્યાંક તો ઠેકાણે પડતી હો, જીભડો જ મોટો લીધો
પણ તો હવે ક્યાં ગોતી દ્યો ને હોય તો. હે ભાઈ, છે ક્યાં ધ્યાનમાં આવે?
મારી ને ક્યાંય નો બાપા.
ઢાઈ નહીં કરવું.
પણ એમ નહીં,
હમ
હા, એ થઈ ગયા તોય થઈ ગયા.
અહીંયા આવો તો શ્રીફળ વગર કોઈ દી લગ્ન થાય? તો તમે કઈ કઈ રીતે?
એ લગ્નની રીતે લગ્ન કર્યા.
જીતુભાઈ નું ગોઠવું.
એ ભાઈ, એ
જીતુભાઈ છે ડેરી કેવડી હાલે બોલો, કાયમ વીસ કિલો માખણ ઉતારે એને ડેરીએ.
એ ભાઈ, આને સમજાય ને, શ્રીફળ વગર કોઈ દી લગ્ન થાય?
શું તે નો થાય?
નો થાય ને.
તે મૂકને ભાઈ લવ મેરેજ વાર્યું બધું મર્યું છે. પણ હોય એવું ક્યાં બધું તે પાંચ વાર ક્યાં લે લે મારી બેટી ઢૂંઢીએ ચીઠ્યો પડ લીધો. મેં તું હું લોહી મારી નાખ્યા બધી એક દુજા તઈ તઈ તઈ
એલા કોઈ લોહી નથી મારી નાખ્યું તને. ગાંડો ને ગાંડો જ રહ્યો હાવ.
તું ગાંડી ને ગાંડી છો.
હા, એલા તારું બાવડું એટલે પેલું મારા ઘરે હાલ.
તાર ઘેર શું તારી હાહુ ન્યા ક્યાં આવવા દે?
એલા મારે ક્યાં હાહુ છે? હું હું તો પિયરમાં, ઈ એની છે, હું તો ડો પિયરમાં છું.
તઈ તે આની છે ઈ ઠેક બોલી જાડી રહી આની હાહુ ઠેક.
હા, એમ કહો, મારા ઘરે હાલ, મેં મંચુરિયન બનાવ્યું છે.
એલી બેન ઈ મને ક્યાં સાવતા આવડે?
કા
ના રે ના બેન, મને ખાતા જ ન આવડે. હું દેખું ને કાંક થાય મને.
પણ મેં અસલની નાની નાની ગોળી બનાવી, આખી આખી ખાઈ જવાની.
આખી આખી પછી આખી ખાઈને આખી કાઢવાની માર નથી ખાવી બાપા.
હં
એ મંચુરિયમ ની ફંચુરિયમ કોણ ખાતું એ કેવું બોલ?
એ તો મારા ઘરે હાલ,
એ તમારે કીધું બેન?
મારી ઘરે લફડ પૂછો.
હા લફર પૂછો એ તો ઢીલો હોય કા?
હા હા, મારા હાહુ એ
એ કોઈને બનાવ્યો જ કોઈને? તારી હાહુનો હાથનો નથી ખાવો, તે બનાવ્યો હોત તો ખાત.
કેમ?
તે દી સુરત ગયા તા આઈસર ભરી મૂક્યો ખબર? એ તારી હાહુના હાથના લફર ફૂસાય. ઢીલો એવો કર્યો ને સમસ્યા ઉપાડ્યો, ઉધરાનું ખાવા દે.
એ તો મારા ઘરે હાલો.
એ તમારે કીધું ઢૂંઢી બેન?
મલિકા પતિકા.
કેવા ફતિકા ને મલિકા?
લે, દૂધીના ઢોકળા નથી ખાધા?
ઈ તો બે વાર ખાધા છે જીતુભાઈ હાથના.
તે એને મલિકા પતિકા કહેવાય.
ઈ મન નથી ખાવે, મન નો ભાઈ બાપા હાથમાં સોટી જાય કેવા.
ખાને થોડાક.
હમ
એ તો મારા ઘરે હાલ.
એ તારી કીધું શું રૂપાબેન?
મારા ઘરે પકોડા
હમ હે એ તોતડીના પેટની હરખું બોલને ફકોડા ફકોડા સોટી હોતે.
પકોડા.
હવે હું તો બરાબર જ બોલું. એ
એ તો બારાબાર શું તું બાલક બારાબાર.
અહીંયા મારી હામું જો ને.
શું છે ઈ? શું ફકોડા ફકોડા?
એ ઈ તો બરોબર બોલે, તારા કાનમાં મેલ કાઢતો જા, બેરો થઈ ગયો.
તે શું તારી ડોઈ પકોડા પકોડા?
ઈ કે પકોડા. હા
માન નથી ખાવા પકોડા, તારી હાહુન ખવડાવજે જા, એની હાહુન મોકલી દીજે.
કા તો શૈલેષબેન ઘેર જા ખજૂર ખાવા.
ખજૂર તો ખાવ જ છું, તારને ઠરિયા નથી લઈ ગયો ત્રણ કિલો, એ જે હાલે ડોર.
હે એમ ના, ઈ પકોડા કે છે.
હા આ તો પકોડા માન નથી ખાવા, એની હાહુન મોકલજો જાઓ.
એલા એના હાહુન શું છે?
કઈ ની હાહુન ન મોકલે હગાઈ થઈ હે તો
એની એની ખાલી હગાઈ થઈ છે, લગન સુધી એ લોકો હારે અમારે કઈ સંબંધ જ નહીં. એના એની ઘેરે ને અમારે અમારી ઘેરે.
કા કોઈ કે કઈ સંબંધ જ નહીં, તહેવાર દેવા આવવાના કે નહીં, કઈ સંબંધ જ નહીં.
નહીં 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 નહીં, કઈ સંબંધ જ નહીં.
એ એની ઘીરે તમે તમારા ઘીરે અને હું કોકના ઘીરે.
હા હા હા, આવજો વીરા,
બાય બેનડી, હા આવજો. બાય ઢૂંઢી, હાય રૂપાબેન આવજો.
આવજો પહેલું.
હા ઢૂંઢી તો જાય વડાપાવ. ઢૂંઢી આમ ગઈ. આ તને નથી કહેતો, હાય તને નથી કહેતો બેન, મૂક દે મૂક દે, નવું લઈ દેવું પડશે ખબર ને તેરી. મૂક દે ન્યા, મારી બેટીને મગજ નથી મારી એવી હે, ઠક દે ને આવે ટોપીમાં. આવજે ઢૂંઢી બેન. ઢૂંઢી ઢૂંઢી લે કચકો લે ગઈ ઢૂંઢી. ભાઈ ભાઈ.